નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝના લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે જોઈ શકીએ છીએ આજે વલ્લભસુરી સમુદાયના વર્તમાન ગચ્છાધિપતિ પરમ પૂજ્ય આચાર્ય ધર્મદુરંદર સુરી મહારાજ સાહેબ અહીંયા Vadodara માં ચાતુર્માસ અર્થે પધાર્યા છે. સમયનો વરઘોડો, સહસ્ત્ર ફેણા પાર્શ્વનાથ ભગવાનનો ફોટો છે. અહીંયા દર્શક મિત્રો તમે જોઈ શકો છો, પંજાબી ગુરુદેવ પણ પંજાબી છે અને પંજાબ કેસરી વિજય વલ્લભ સુરી સમુદાયના આ ગચ્છાધિપતિ છે. એટલે એક દર્શક મિત્રો શાસન ધ્વજ કહેવાય છે અને જૈનોની અંદર આ પાંચ કલરનો જે ધ્વજ છે એને જૈન શાસન ધ્વજ કહેવામાં આવે છે. નાના નાના ભૂલકાઓ પણ અવનવા વેશ પરિધાન કરીને અહીંયા આવી રહ્યા છે. એમને બાળકોમાં પણ અદમ્ય ઉત્સાહ છે. આ ગાડીની અંદર, ઊંટગાડાની અંદર નાના નાના બાળકો હાથ હલાવીને અભિવાદન કરી રહ્યા છે. અને આપણે જોઈએ જણાવી દઉં, ઘંટાકર્ણ મહાવીર દેવની જે છે તે આપેલી છે, પ્રતિમાજી મૂકેલી છે, ફોટો મૂકેલો છે. આ ઘંટાકર્ણ મહાવીર દેવ જે મહુડી મહુડીમાં આપણે સુખડી ધરાવીએ છીએ તે જ દેવ છે અને એમનો આ ફોટો છે. એમનું મંદિર માંજલપુર ખાતે અહીંયા આવેલું છે અને આ સરસ મજાનું આપણે દર્શન કરી રહ્યા છે. ભાવિકાઓ છે. આજે મહારાજ સાહેબનો પ્રવેશ છે, શું કહેશો તમે?
મહારાજ સાહેબનો પ્રવેશ આજે ખૂબ આનંદ છે અમને અને ખૂબ ઉત્સાહથી અમે લોકો આજે ઉજવી રહ્યા છે મહારાજ સાહેબનો આજે. રાણી વીર ગ્રુપ, વીર વીર.
બહુ સરસ દર્શક મિત્રો, આપ જોઈ શકો છો બે મંડળની ગ્રુપની બહેનો પણ અને આ દરબાર બેન્ડ Vadodara નું ફેમસ એ. દર્શક મિત્રો, આ મંગલેશ્વર મહાદેવ માંજલપુરનું, ત્યાંથી આ ગુરુદેવનું ચાતુર્માસનું સામૈયું શરૂ થઈ રહ્યું છે. તમે જોઈ શકો છો અવનવા વેશ પરિધાન કરીને ભાવિક ભક્તોમાં ખૂબ ઉત્સાહ છે, આપણે જોઈ શકીએ છીએ. અને આ એકદમ રજવાડા ટાઈપ ગુરુદેવનું ભવ્યાતિ ભવ્ય સ્વાગત થઈ રહ્યું છે. અને આ વારીશભાઈ છે, અમારા અહીંના ટ્રસ્ટી પણ છે. વારીશભાઈ, એક મિનિટ આવો, આપણે વારીશભાઈ જોડે વાત કરીએ. આજે ગુરુદેવ પધારી રહ્યા છે, શું કહેશો?
આજે અમારો આનંદ આનંદનો પાર નથી કે ગુરુદેવ અહીંયા પધાર્યા છે. અમારે અત્યારે બોલવા માટે શબ્દ પણ નથી.
ખૂબ આનંદ છે એમને અને બોલવા માટે એમની પાસે કોઈ શબ્દ નથી એવું એ કહી રહ્યા છે. પાનીપત से पानीपत से भी ભક્ત આયે હુએ. અધિપતિ આચાર્ય ધર્મધુરંદર સુરી મહારાજ સાહેબ અત્યારે અને જે પહેલી ગાડીમાં છે તે ગચ્છાધિપતિ ધર્મધુરંદર છે. એમની બાજુમાં બીજી ગાડીમાં જે છે એ વિનય રત્ન વિજયજી મહારાજ સાહેબ, જેને તપસ્વી મહારાજ પણ કહેવામાં આવે છે, અને તેઓ એકસો છ વર્ષના છે. એકસો છ વર્ષના તપસ્વી મહારાજ એ પણ આજે ગુરુદેવની સાથે એમનો પણ પ્રવેશ થઈ રહ્યો છે. એમની બાજુમાં ઋષભ મહારાજ છે. એમની વચ્ચે જે ચાલી રહ્યા છે તે ધર્મરત્ન વિશ્વેન્દ્ર વિજય મહારાજ છે અને એમની પાછળ બોધિ મહારાજ સાહેબ પણ આપણી વચ્ચે આવી રહ્યા છે. દર્શક મિત્રો, વલ્લભસુરી મહારાજે લગભગ સત્યાવીસ ચોમાસા એ આવા પંજાબની અંદર કરવામાં આવેલા. આખા ભારતમાંથી.
જ્યારે ગુરુદેવ પધાર્યા ત્યારે પણ ચાલુ કર્યો હતો અને ત્યારથી જ ગુરુદેવે વિવિધ યુનિવર્સિટીમાં અલગ અલગ પ્રકારના જૈનિઝમના કોર્સ કરાવેલ છે. આ વખતે પણ ફરી કોર્સ કરાવી રહ્યા છે અને આ સંપૂર્ણ વ્યવસ્થા દીપકભાઈ શાહ, માજી સેનેટ સભ્ય, ગોઠવતા હોય છે. આ વખતે પણ તેઓ શ્રી ગોઠવેલી છે. તેઓ શ્રી પરમ ગુરુ ભક્ત છે અને સુંદર રીતે તે આયોજન પણ કરવામાં આવેલ છે.
તો આ હતા
આજના આ સમયના મુખ્ય લાભાર્થી, સંપૂર્ણ લાભાર્થી મૃદુલાબેન શાંતિલાલ વૈદ પરિવાર છે. તે પરિવારની પણ ખૂબ ખૂબ અનુમોદના કરવામાં આવે છે.
તો આ હતા પ્રકાશભાઈ. આપણી સાથે જુદા જુદા લોકો છે. આ અવનવા વેશમાં પરિધાન, આપણે એમની સાથે પણ, પોતે ગુરુદેવના પરમ ભક્ત છે અને ગુરુદેવનું જ્યાં પણ ચાતુર્માસ હોય ત્યાં એ આવતા હોય છે. આપણી સાથે કારેલીબાગના એવા પરમ ગુરુ ભક્ત પરમ ગુરુ ભક્ત જયેશભાઈ છે. જયેશભાઈ, શું આજના પ્રસંગ? તો આ હતા આપણી સાથે Vadodara શહેરના આખા સમસ્ત જૈનના પ્રમુખ દીપકભાઈ છે. આપણે દીપકભાઈ સાથે વાત કરીએ. દીપકભાઈ, આજે મહારાજ સાહેબ તમારા સંઘમાં પધારે છે, સંઘમાં કેવો ઉત્સાહ છે બતાવો.
સંઘમાં જબરજસ્ત ઉત્સાહ છે. Vadodara શહેરની અંદર ગચ્છાધિપતિ મહારાજ સાહેબ કહીએ છીએ, પંજાબના છે અને તેઓ પાકિસ્તાન ગયા હતા. ઇન્ડિયામાંથી એક જ મહારાજ સાહેબ પાકિસ્તાન ગયા હતા, તે મહારાજ સાહેબ અમારે ત્યાં પધારી રહ્યા છે અને ખૂબ જ સરસ ઉત્સાહ છે. હજી અત્યારે પંદરસો થી બે હજાર માણસ એમના પ્રવેશમાં આવી છે અને બહારથી પાંચસો માણસ એમના ગેસ્ટ આવેલા છે અને ખૂબ જ ઉત્સાહ છે. આ ચતુર્માસ ખૂબ જ સરસ રીતે ઉજવાશે.
બહુ સરસ. તો આ હતા દીપકભાઈ. આપણે જોઈ શકીએ છીએ દર્શક મિત્રો, સરસ મજાનો માહોલ છે. બધા ભાવિક ભક્તો આગળ નૃત્ય કરી રહ્યા છે, ગુરુદેવની સામે નૃત્ય કરી રહ્યા છે.
Vadodara, પંચમહાલ, ઘોઘંબા, આ બધો જે આખો વિસ્તાર છે, બોડેલી, આ બધો વિસ્તાર જે એ એ વિસ્તાર જે છે એ વિસ્તાર કહેવાય છે ઇન્દ્ર પ્રદેશ. અને ઇન્દ્રદીન સુરી મહારાજ સાહેબના સમુદાયના આ ગચ્છાધિપતિ છે અને આજે એમનો લાલબાગ નરેન્દ્રભાઈ પણ આપણી સાથે અત્યારે દિલ્હીથી ખાસ પધાર્યા છે. ગુરુદેવ સાથે જ્યારે ગુરુદેવ બે ત્રણ વર્ષ પહેલા જ્યારે પાકિસ્તાન ગયા હતા ત્યારે એમની સાથે પાકિસ્તાન પગે ચાલીને નરેન્દ્રભાઈ ગયા હતા. નરેન્દ્રભાઈ, कैसा लगता है आपको गुरुदेव के प्रवेश में आके?
गुरु वल्लभ की जन्मस्थली और वहां पर उन्हीं की पाठ परंपरा पर सुशोभित परम पूज्य गुरुदेव अगर हों तो आप समझ सकते हैं आनंद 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 ही आनंद।
आपको आज कितने लोग पधारे हैं और कहां कहां से गुरु भक्त पधारे हैं?
आप समझिए कि पूरे उत्तर भारत से, और आज मैं देख रहा हूं मुंबई, सूरत, बड़ौदा, पूरा उत्तर भारत और भी कई अन्य साउथ से, मतलब देश का कोई भी भाग, जम्मू से कोई भी भाग ऐसा नहीं है जहां से गुरु भक्त ना पधारे हो। और फिर मैं वापस कहूंगा, गुरुओं का आगमन और गुरु का आगमन गुरु की भूमि के ऊपर, वह अपने आप में बहुत ही बड़ी एक बात होती है। इसको हम सबको स्वीकार करना चाहिए। उन्हीं की पाठ परंपरा पर सुशोभित
गुरु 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 की भूमि का मतलब आप क्या बताते हो?
गुरु एक बहुत अलग प्रकार का तत्व है। हमें देखने में, बाहरी दुनिया में देखें अलग,
आप आप किसकी भूमि बड़ौदा को मानते हो?
गुरु वल्लभ
गुरु वल्लभ कहाँ के?
Gujarat, लेकिन दिल के किसमें है वो पंजाब के जितने दिल में है, पूरे उत्तर भारत के दिल में है, लेकिन पंजाब के दिल में गुरु वल्लभ कमाल के हैं।
और ये जो नरेंद्र भाई ने बात किया गुरु वल्लभ की, बड़ौदा नगरी उसको वल्लभ नगरी भी कहते हैं, क्योंकि वल्लभसुरी समुदाय जो वल्लभसुरी महाराज साहब है वो इसी बड़ौदा की जानी सेरी में जो आत्मानंद जैन उपाश्रय था वहां पे वो प्रवचन सुना करते थे आत्मानंद जी महाराज साहब का, विजयानंद जी महाराज, और उनको वहां से एक भाव आया कि मुझे ये धन चाहिए, और गुरुदेव ने पूछा कौन सा धन चाहिए, मुझे ये ज्ञान चाहिए, और उनसे प्रेरित होकर उन्होंने दीक्षा ग्रहण की और जैन समाज को एक प्रबल नेतृत्व दिया। शिरस्थ ऐसे गच्छाधिपति के रूप में वल्लभसुरी महाराज साहब मिले, जिन्होंने आगे जाके शिक्षा के क्षेत्र में बहुत काम किया। વિજય વલ્લભસુરી સમુદાયના ગચ્છાધિપતિ અત્યારે પટ્ટધર એવા ધર્મધુરંદર મહારાજ સાહેબ છે. એમનો અત્યારે ચાતુર્માસ પ્રવેશ આ લાલબાગ જૈન સંઘમાં થઈ રહ્યો છે. તમે દર્શક મિત્રો જોઈ રહ્યા છો, લોકોનો એટલો બધો ઉત્સાહ છે કે ભાવના છે. और हाँ, क्या कहेंगे गुरुदेव के बारे में?
जय गुरुदेव की। मैं मुरादाबाद नगरी समुद्र श्री इंद्रधन, इनके गुरु जो थे उनकी नगरी से पधारे हैं हम कई लोग, और आज ये क्षण देख के मन ऐसा आनंदित हो रहा है जिसका वर्णन करना बहुत मुश्किल, बहुत मुश्किल, बहुत मुश्किल है।
તો કેમેરામેન રાહુલની સાથે હું દીપક શાહ, Spark Today News.